વડોદરાના વારસિયા વિસ્તારમાં આવેલા સરસિયા તળાવ ખાતે આજે તાજિયા વિસર્જન માટે ભારે ભીડ ઉમટી હતી. દરમિયાન એક યુવક તળાવમાં ડૂબી જતા જહેમતભર્યું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ યુવક પરિવારના સભ્યોને જાણ કર્યા વિના જ તાજિયા વિસર્જન માટે તળાવ પર આવી પહોંચ્યો હતો અને આ સમયે તળાવમાં ડૂબી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ તળાવ બહાર પોલીસ તેમજ અંદર ફાયર બ્રિગેડની ટીમ એલર્ટ બની હતી અને તરત જ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડના જવાનોએ ગણતરીના જ સમયમાં યુવકને અર્ધ બેહોશ હાલતમાં બહાર કાઢી પ્રથમ સીપીઆર આપી બચાવવાના પ્રયાસો કર્યા હતા. જો કે સૂત્રો મુજબ યુવકના શરીર તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો ન હતો. ત્યારબાદ યુવકને એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. તાજિયા કમિટીના અગ્રણીએ મીડિયાને જણાવ્યું હતું કે અમે બાળકોને તળાવમાં પ્રવેશવા જ દેતા નથી, પરંતુ એક તરફથી બહાર કાઢીએ તો બીજી તરફથી તે લોકો પ્રવેશી જાય છે. આ છોકરમતીમાં થયેલી દુઃખદ ઘટના છે. તળાવ બહાર પોલીસ તથા અંદર ફાયર બ્રિગેડની ટીમ તૈનાત છે. ઉલ્લેખનીય છે કે આજે શહેરભરમાં તાજિયા વિસર્જન માટે અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયા જુલુસ સ્વરૂપે લાવવામાં આવી રહ્યા છે અને પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત કરવામાં આવ્યો છે. જોકે છોકરાઓનું તળાવમાં પ્રવેશવું સંસ્થાઓ માટે મોટો ચિંતાનો વિષય બન્યો છે.
બેન, બે ટીમો ઓલરેડી છે જ. વધારાની ફોર્સ બોલાવેલી છે.
એને કાઢ્યો. એ તો હું તો મારા ઘેરથી હમણાં જ આવ્યો, ખાલી દસ મિનિટ થઈ મને ને અહીંયા એક દોઢ કલાકથી અહીંયા ઉધી રહ્યા હતા. પણ સારું છે કે તઈ જગ્યા મને ખાલી દેખાડી દીધી, એટલે ત્યાંથી ડાયરેક્ટ અંદર જઈને છેક પાતાલમાંથી બહાર લઈને આવી ગયા. આપણે કામ થયા. નાનપણ આખું નાનપણ મારું દસ બાર વર્ષથી, એટલે નાનપણ તલાવમાં જાય. પંદર વીસ મિનિટમાં તો બહાર આવી ગયું.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.